અત્યારે લોકસભાની ચૂંટણીને લઈને દિલ્હીમાં બીજેપીની મેરેથોન મીટિંગ ચાલી રહી છે. સી આર પાટીલ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ બધા દિલ્હી પહોંચી ગયા છે અને જે પ્રદેશ મહામંત્રી છે રત્નાકરજી, જે સંગઠન મહામંત્રી છે, તેઓ ત્યાં આગળ પહોંચ્યા છે અને તેઓ પણ આ મીટિંગની અંદર છે. અને કહેવાય રહ્યું છે કે આજે સાંજ સુધીમાં જે પહેલું લિસ્ટ છે એકસો ને વીસ ઉમેદવારનું તે આવી શકે છે. તેની અંદર જો વાત કરવામાં આવે તો માનવામાં આવી રહ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કાં તો વારાણસીથી કાં તો અયોધ્યાથી ચૂંટણી લડી શકે છે. વારાણસી જે અત્યાર સુધી તેઓ ચૂંટણી લડતા આવ્યા છે, બે હજાર ચૌદથી ચૌદ અને ઓગણીસ બંને વારાણસીથી લડ્યા હતા, પરંતુ આ વખતે રામ મંદિર જે રીતે અયોધ્યામાં બનાવવામાં આવ્યું ને ભવ્ય તેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો, તો એવું પણ કહેવાય રહ્યું છે કાં તો વારાણસીથી કાં તો અયોધ્યાની સીટ ઉપરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચૂંટણી લડી શકે છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે અમિત શાહની, તો અમિત શાહ ગાંધીનગરની સીટથી જ ચૂંટણી લડશે અને આ સીટ વીઆઈપી સીટ પણ કહેવામાં આવે છે. આ પહેલાં લાલકૃષ્ણ અડવાણી અહીંયાથી ચૂંટણી લડતા આવ્યા છે. એકવાર આ સીટ ઉપરથી અટલ બિહારી વાજપેયી પણ ચૂંટણી લડ્યા હતા, એટલે આ જે ગાંધીનગરની સીટ છે તેને વીઆઈપી સીટમાં ગણવામાં આવે છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો એવું પણ માનવામાં આવી રહ્યું છે કે લખનૌથી રાજનાથસિંહ ચૂંટણીના મેદાનમાં ઉતરી શકે છે. સાથે જ્યોતિ આદિત્ય જ્યોતિરાજે સિંધિયા પણ આ વખતે ચૂંટણીના મેદાનમાં ઉતરી શકે છે. મધ્યપ્રદેશના ગુનાથી તેઓ ચૂંટણીના મેદાનમાં ઉતરી શકે છે. સાથે સાથે રવિ કિશન જે છે, રવિ કિશનને પણ ચૂંટણીના મેદાનમાં ઉતારી શકે છે ભારતીય જનતા પાર્ટી. જે ભોપા ભોજપુરી ફિલ્મના સ્ટાર છે રવિ કિશન, તેમને ગોરખપુરથી ટિકિટ આપી શકે છે. સાથે સાથે એવું પણ કહેવાઈ રહ્યું છે અને ચર્ચા એવી પણ થઈ રહી છે કે પૂર્વ મુખ્યમંત્રીઓને પણ ટિકિટ મળી શકે છે અને પૂર્વ મુખ્યમંત્રીનું નામ આવે એટલે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નામની ચર્ચા પણ અત્યારે ચાલી રહી છે. કહેવાઈ રહ્યું છે કે રાજકોટના જે સોક્ટર છે એ સોક્ટરને ગોઠવવા માટે થઈ અને વિજય રૂપાણીને ત્યાંથી ચૂંટણી લડાવી શકે છે પાર્ટી, કારણ કે જે રીતે પાટીદાર પહેલાં ચર્ચા ચાલી થઈ કે ત્યાં આગળથી પુરુષોત્તમ રૂપાલા ચૂંટણીના મેદાનમાં રાજકોટથી ઉતરી શકે છે, સાથે ભરત બોઘરાની પણ ચર્ચા હતી અને એવું કહેવાય રહ્યું છે કે મોહન કુંડારિયાને તો ટિકિટ નહીં જ આપવામાં આવે તો તેમની જગ્યાએ કોણ, તો તેમની જગ્યાએ વિજય રૂપાણીના નામની ચર્ચા પણ અત્યારે ચાલી રહી છે, એટલે વિજય રૂપાણી પણ આ ચૂંટણીના મેદાનમાં ઉતરી શકે છે. સાથે જો જોવા જઈએ તો મધ્યપ્રદેશથી શિવરાજસિંહ ચૌહાણને પણ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી ઉતારી શકે છે. આ સિવાય પણ સર્વાનંદ સોનોવાલને પણ ચૂંટણીમાં, કેમ કે પૂર્વ મુખ્યમંત્રી રહ્યા છે, તેમને પણ ચૂંટણીના મેદાનમાં ઉતારી શકે છે. મનોજ તિવારીને પણ દિલ્હીની સીટ ઉપરથી ચૂંટણીના મેદાનમાં ઉતારી શકે છે અને નવસારીથી સી આર પાટીલ એ ચૂંટણીના મેદાનમાં ઉતરશે. એ કન્ફર્મ કહેવાઈ રહ્યું છે કે નવસારીથી સી આર પાટીલ, ગાંધીનગરથી અમિત શાહ અને જામનગરથી પૂનમ માડમ, આ ત્રણ નામ એવા છે જેને કન્ફર્મ ગણવામાં આવી રહ્યા છે. આ સિવાય પણ અન્ય નામ છે કે જેમાં એવું કહેવાઈ રહ્યું છે કે લગભગ છ થી સાત લોકો છે જેમને રિપીટ કરવામાં આવશે. હવે આ છ થી સાત લોકો કોણ હશે તેને લઈને ચર્ચા થઈ રહી છે, કારણ કે ત્રણ સીટ તો આ જ થઈ ગઈ, અમિત શાહ, સી આર પાટીલ અને પૂનમ માડમ. હવે આ બાકીના જે ત્રણ એવા કયા હશે કે જેમને રિપીટ કરવાની વાત જે છે તે ચાલી રહી છે. એટલે આજે જે લિસ્ટ આવવાનું છે કેન્ડિડેટનું, તે લિસ્ટની અંદર એવું કહેવાઈ રહ્યું છે કે ગુજરાતના લગભગ આઠેક જેટલા ઉમેદવારોના નામ જે છે તે આજના લિસ્ટમાં આવી શકે છે અને તેમાં જે મેજર સીટ્સ છે, જેમ કે ગાંધીનગર હોય, નવસારી હોય, જામનગર હોય, રાજકોટ હોય, મનસુખ માંડવિયાના નામને લઈને પણ ચર્ચા ચાલી રહી છે. બની શકે કે મનસુખ માંડવિયાને લઈને એવું કહેવાય પણ રહ્યું છે કે મનસુખ માંડવિયા ચૂંટણીના મેદાનમાં ઉતરશે તો ભાવનગર અથવા પોરબંદરની સીટ ઉપરથી તેમના નામની ચર્ચા ચાલે છે. પણ એવું પણ કહેવાય રહ્યું છે કે કદાચ મનસુખ માંડવિયાને આ વખતે લોકસભાની ચૂંટણીના મેદાનમાં ન પણ ઉતારાય, કારણ કે એક જાતિનું જે સમીકરણ છે એ સમીકરણની અંદર ભાવનગરની અંદર કોળી સમુદાયને ના કેન્ડિડેટ જે છે ઉમેશ મકવાણા, તેમને ટિકિટ આપવામાં આવી છે આપ અને કોંગ્રેસ તરફથી. તો ત્યાં આગળ પાટીદારનું જે કનેક્શન છે તે કેટલું પરફેક્ટ આવે, કારણ કે પાટીદાર જે બહુલ જે વોટોમાં જે સંખ્યા છે પાટીદારોની તે ઓછી છે અને કોળી સમુદાયની સંખ્યા વધારે છે. તો તેવામાં અને કોળી સમુદાય માટે એવું કહેવાય છે કે જો સમુદાયના કોળી સમુદાયથી કોઈ કેન્ડિડેટ મેદાનમાં ઉતરે તો તેને વન વે કોળી જેટલા પણ છે તે લોકો વોટ કરતા હોય છે. એટલે મનસુખ માંડવિયાના નામની ચર્ચાની આગળ હવે એવું પણ ચાલી રહ્યું છે કે બની શકે કે મનસુખ માંડવિયા મેદાનમાં ન પણ ઉતરે અને તેમને રાજ્યસભાથી મોકલવામાં આવે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.